સિંગલ બેન્ચ પછી હવે ડિવિઝન બેન્ચે પણ સ્પષ્ટ કહી દીધું છે. હા, તો મારી વહાલી આંગણવાડી બહેનો, આજે એક એવી મોટી અને ઐતિહાસિક ખબર આવી છે જેના પછી આંગણવાડી કાર્યકર બહેનો અને સહાયિકાઓનું વેતન અને સાથે સાથે માન સન્માન બંને બદલાઈ જવાના છે. સિંગલ બેન્ચ પછી હવે ડિવિઝન બેન્ચે પણ સ્પષ્ટ કહી દીધું છે કે આંગણવાડી બહેનોને જીવવા જેટલું પૂરતું લઘુત્તમ વેતન એટલે કે લિવિંગ વેજ મળવું જ જોઈએ અને આ ચુકાદા પછી સરકાર પાસે હવે તેને અમલમાં લાવવાની ફરજ પડશે. ક્યાં સુધી 24,800 અને 20,300નું ન્યૂનતમ વેતન મળશે અને શું આંગણવાડી કાર્યકર અને સહાયિકાઓને પાછલા મહિનાઓનું બાકી વેતન પણ મળશે? તો ચાલો બહેનો, આજની આ વિડીયોમાં આપણે આ ચુકાદા અને વેતન વિશે હવે વિગતવાર જાણીએ. પરંતુ બહેનો, સાચી અને અધિકારિક માહિતી મેળવવા માટે વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવી જ મહત્વની માહિતી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો હવે સંપૂર્ણ માહિતી વિશે જાણીએ. હેલો મારી વહાલી આંગણવાડી બહેનો અને કાર્યકરો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ જેનું નામ છે Mari Vaat Gujarat. બહેનો, આજે આંગણવાડી બહેનોના હક અને વેતન વિશે ખૂબ જ મહત્વપૂર્ણ અને અધિકારિક માહિતી લઈ આવ્યા છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકરો અને સહાયિકાઓના વેતન સંબંધિત મુદ્દે ખૂબ જ મહત્વપૂર્ણ અને ઐતિહાસિક અંતિમ નિર્ણય આપવામાં આવ્યો છે. આ માત્ર એક સામાન્ય ચુકાદો નથી, પરંતુ આંગણવાડી બહેનોના હક, માન સન્માન અને ભવિષ્યને સ્પર્શતો એક માઇલસ્ટોન છે. પહેલા આ મુદ્દો ગુજરાત હાઈકોર્ટની સિંગલ બેન્ચ સમક્ષ મૂકવામાં આવ્યો હતો. તે સમયે સિંગલ બેન્ચે પણ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે આંગણવાડી કાર્યકરો અને સહાયિકાઓને મળતું વેતન અત્યંત ઓછું છે અને તેમની સેવા, જવાબદારીઓ અને સમાજમાં તેમની ભૂમિકા પ્રમાણે તેઓને વધુ અને યોગ્ય વેતન મળવું જોઈએ. એટલે કે સિંગલ બેન્ચે બહેનોને વધુ વેતન આપવાનો સ્પષ્ટ આદેશ આપ્યો હતો. પરંતુ ત્યારબાદ રાજ્ય સરકારે આ ચુકાદાને સ્વીકાર્યો ન હતો અને તેને પડકારતા મામલો ડિવિઝન બેન્ચ પાસે લઈ જવામાં આવ્યો. અહીં ધ્યાનમાં લેશો કે ડિવિઝન બેન્ચ એટલે ઉચ્ચ ન્યાયિક પ્રક્રિયાનો આગળનો સ્ટેજ, જેમાં બે ન્યાયમૂર્તિઓ મળીને કેસ પર ફરીથી વિચાર કરે છે. એટલે એક રીતે વધુ મજબૂત, વધુ ઊંડો અને વધુ કાનૂની રીતે ગહન વિચાર વિમર્શ અહીં કરવામાં આવે છે. સરકારે પોતાની તરફથી દલીલ કરી કે વેતન વધારવાના મુદ્દે નીતિ નિયંત્રણ અને નાણાકીય ભાર જેવા મુદ્દાઓ વિચારવા જરૂરી છે. પરંતુ બહેનોની તરફથી રજૂઆત પણ એટલી જ મજબૂત રહી કે આંગણવાડી કાર્યકરો માત્ર ભાગ લેનાર નહીં, પણ સમાજના સૌથી નાજુક વર્ગ, નાના બાળકો, ગર્ભવતી તથા સ્તનપાન કરાવતી માતાઓ સાથે સીધી સેવા આપી રહેલી ફ્રન્ટલાઇન કાર્યકર છે. હવે ડિવિઝન બેન્ચે આ મુદ્દે સ્પષ્ટ રીતે કહ્યું છે કે આંગણવાડી કાર્યકરો અને સહાયિકાઓને જે રકમ મળતી હતી તે તેમની ફરજો સામે ખૂબ ઓછી છે અને તેમને જીવવા જેટલું લઘુત્તમ વેતન એટલે કે લિવિંગ વેજ મળવું જોઈએ. બેન્ચે આના પર ભાર મૂક્યો કે આંગણવાડી બહેનો નાના બાળકો, સગર્ભા અને સ્તનપાન કરાવતી માતાઓ માટે અત્યંત જવાબદાર કામગીરી કરે છે અને એટલી મોટી જવાબદારી છતાં ઓછું ભથ્થું મળે એ ન્યાયસંગત નથી. કોર્ટે સ્પષ્ટ સૂચના આપી છે કે આંગણવાડી કાર્યકરને 24,800 પ્રતિ મહિના અને સહાયકને 20,300 પ્રતિ મહિનાનું લઘુત્તમ વેતન માનવામાં આવે. સાથે સાથે કોર્ટે જણાવ્યું કે કર્મચારીઓને માન અને ગૌરવ સાથે જીવન જીવવાનો અધિકાર છે અને પૂરતું વેતન એ બંધારણના અધિકારોનો ભાગ છે. અહીં એક ખાસ વાત ધ્યાનમાં રાખશો, આ હાઈકોર્ટનો કાનૂની નિર્ણય છે, પરંતુ તેની અમલવારી માટે હવે રાજ્ય સરકારે સત્તાવાર નોટિફિકેશન અને પ્રક્રિયા કરવી પડશે. એટલે તરત જ વેતન મળી જશે એવો અર્થ નથી, પરંતુ આજના આદેશ પછી સરકાર પાસે તેને અમલમાં મૂકવાની જવાબદારી છે. તેમજ આદેશ મુજબ નવું વેતન લાગુ થતી તારીખથી પાછળના મહિનાઓનું બાકી વેતન મળવાની શક્યતા પણ છે. આ નિર્ણયથી ગુજરાતની અંદાજે 1 લાખથી વધુ આંગણવાડી કાર્યકરો અને સહાયકો લાભમાં આવશે. બહેનો, આ માત્ર વેતન વધારો નથી, આ આંગણવાડી બહેનોની માન સન્માન અને જીવન સ્તર સુધારાની દિશામાં એક ઐતિહાસિક પગલું છે. હવે આપણે સૌને મળીને સરકારની આગળની કામગીરી પર નજર રાખવાની છે અને આશા રાખવાની છે કે વહેલી તકે સત્તાવાર અમલ શરૂ થશે. જો તમને આ વિગતવાર અને સાચી માહિતી ઉપયોગી લાગી હોય તો વીડિયો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.